હર વખતે પોલીસ તંત્રને આગળ કરીને અમારી ઉપર આવું દમન કરાવડાવે છે. અત્યારે પણ તમે જોવો છો, અમારા ઉમેદવારોને અટકાયત કરવામાં આવે છે. મુળુભાઈ વનમંત્રીને હું હાથ જોડીને અપીલ કરું છું કે અમે તમારી ગુજરાતની દીકરીઓ છીએ, તમે આવી રીતે અમને હેરાન ન કરો. તમામ પરીક્ષાવાળાને બધાના માર્ક્સ જાહેર કર્યા છે, તો અમારા માર્ક્સ તમે કેમ જાહેર નથી કરતા? અમારી સાથે જ કેમ આવી રીતે અન્યાય કરો છો? શું તમારા વન વિભાગમાં જે તમારે કર્મચારીઓની જરૂર નથી? તમે તમારા વન વિભાગના ઉમેદવારોને આવી રીતે રજડાવવા માંગો છો? સાહેબ, એક જ તમને નમ્ર અપીલ છે કમલે કમલ દયાણી સાહેબને કે આટલા તમે જટિલ ના બનો, આટલા તમે જીદી ના બનો, બસ અમારી સાથે માનવતા ભર્યું વલણ અપનાવી.
પોલીસ જે અટકાયત કરે છે એના વિશે શું કહેશો?
જી, પોલીસ તંત્રને અમે એક જ અપીલ કરવા માંગીએ છીએ કે અમે કોઈ આંદોલનકારીઓ નથી, અમારી અટકાયત ના કરો. સરકારશ્રી સુધી અમારો અવાજ પહોંચાડો, જેથી કરીને અમને ન્યાય મળે. એક જ વલણ અપનાવે છે આ લોકો હર વખતે, આ પોલીસ તંત્રને આગળ કરીને અમને ડિટેન કરી દેવામાં આવે છે. વનમંત્રી શ્રી મુળુભાઈ બેરાને એક જ અપીલ છે, બસ અમને ન્યાય આપો બસ.
તમે જોયું એ પ્રકારે કે જે આ શબાના છે, જે લાંબા સમયથી આંદોલનને લીડ કરી રહી છે, તેમનું પણ કહેવું છે કે આજે દ્રશ્યો અને વરવી વાસ્તવિકતા ગુજરાત સરકારની દાનતને બયાં કરી રહી છે. તેમનું કહેવું છે વનમંત્રી મુળુ બેરા પણ આ ઘટના અને આ દ્રશ્યને જોઈ અને થોડી દયા ખાય અને ઉમેદવારો પ્રત્યે ન્યાયિક વલણ રાખે તો આ આંદોલન પૂર્ણ થાય, અન્યથા આ પ્રકારે ઘર્ષણમાં રહેતા યુવાનો પીડિત જ રહેશે.